વડોદરામાં કોંગ્રેસની જન આક્રોશ રેલી છાણી પહોંચતા ગામમાં જન આક્રોશ રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પરિવર્તનના શંખનાદ સાથે નીકળેલી કોંગ્રેસની જન આક્રોશ રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા અને તુષાર ચૌધરી પણ રેલીમાં જોડાયા. યાત્રા દરમિયાન વિવિધ વિસ્તારના લોકો સમસ્યાઓ રજૂ કરી રહ્યા છે. ખેડૂતો અને શ્રમિકોને પૂરતું વેતન જેવી અનેક સમસ્યાઓ લોકો વ્યક્ત કરે છે. મ્યાનમારમાં ફસાયેલા યુવાનો મામલે અમિત ચાવડાએ નિવેદન આપ્યું છે. યુવાનોને દેશમાં રોજગારની સુરક્ષા નથી, માટે વિદેશમાં પલાયન કરી રહ્યા છે. મ્યાનમારમાં ફસાયેલા યુવકોને પાછા લાવવા રાજ્ય અને કેન્દ્ર સરકારે કાર્યવાહી કરવી જોઈએ. રાજ્ય સરકારે કેન્દ્ર સરકારમાં સંકલન કરી યુવાનોને પાછા લાવવા મદદ કરવી જોઈએ.
આવ્યા છો આપ, તો શું આક્રોશ છે જનતાની અંદર?
આક્રોશ યાત્રાના માધ્યમથી ભાજપ સરકાર દ્વારા ભય અને ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો.
જન આક્રોશ યાત્રાની શરૂઆત મધ્ય ગુજરાતમાં અમે વીસ તારીખથી શરૂ કરી હતી.
આજે ભય અને ડર દૂર થઈ રહ્યો છે, લોકો ખુલીને બોલતા થયા છે અને લડવા માટે બહાર આવ્યા છે.
ફાગવેલ મુકામેથી અમે યાત્રાની શરૂઆત કરીને ખેડા જિલ્લો, ત્યારબાદ આણંદ જિલ્લો અને ત્યારબાદ વડોદરા જિલ્લાના સાવલી મુકામેથી આજે સવારે શરૂઆત કરી હતી.
આ જનાક્રોશ યાત્રા બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું છે એનો શંખનાદ સાબિત થવાનો છે.
તો આજે સવારે અમે ત્યાંથી યાત્રા લઈને આવતા હતા ત્યારે મંજુસર ગામે પણ કામદાર લોકોનું એક એસોસિએશન અમને મળવા આવ્યું હતું. એમના દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી કે અમને આઠ કલાકની જગ્યાએ બાર કલાક કામ કરાવવામાં આવે છે, અમને પૂરતું વેતન આપવામાં આવતું નથી અને રિટાયર થાય એ પછી કોઈ પેન્શનની પણ સુવિધા આપવામાં આવતી નથી.
બાંગ્લાદેશમાં જે રીતે લઘુમતી એટલે કે હિન્દુ અને અન્ય ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યો છે, જે એમની હત્યાઓ થઈ રહી છે, જુલમ થઈ રહ્યો છે, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
અને ફેક્ટરીમાં અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો ફેક્ટરી પણ માલિકો અમારું સાંભળતા નથી.
અમે છપ્પનની છાતીવાળા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને વિનંતી કરીએ છીએ કે ચૂંટણીઓ પહેલા ખૂબ ભાષણો કર્યા.
ત્યાંના સ્થાનિક ધારાસભ્યને પણ એ લોકોએ રજૂઆત કરી, પણ એનો પણ કોઈ પડઘો પડતો નથી. આવી રજૂઆત અમને કામદારો તરફથી પણ મંજુસર જીઆઈડીસી.
જનાક્રોશ યાત્રાનું બીજું ચરણ મધ્ય ગુજરાતમાં ફાગવેલથી શરૂઆત કરી હતી અને આજે વડોદરા જિલ્લામાં સાવલીથી યાત્રા વડોદરા પહોંચી છે. વડોદરા જિલ્લાના કંપનીઓના કામદારોની ફરિયાદો મળી છે, રજૂઆતો મળી છે કે સ્થાનિકોને રોજગાર નથી મળતો, આઠ કલાકને બદલે બાર કલાક જબરજસ્તી કામ કરાવવામાં આવે છે, પૂરતો પગાર નથી મળતો, કામદારોના જે હક અધિકાર છે છીનવવામાં આવી રહ્યા છે. વડોદરા શહેરમાં જે રીતે લોકો આક્રોશ સાથે કહી રહ્યા છે કે દર વર્ષે સરકાર સર્જિત પૂરના કારણે આખી વડોદરા જે સંસ્કારી નગરી તબાહ થાય છે, દર વર્ષે કરોડો રૂપિયા જે પ્રજાના ટેક્સના છે એમાં ભ્રષ્ટાચાર રૂપે ભાજપના મળતિયાઓ લૂંટ ચલાવે છે. અહીંના લોકોની જે અપેક્ષા છે, અહીંના લોકોની જે ફરિયાદો છે, પ્રશ્નો છે, એની માટે એક પણ ભાજપના સત્તાધીશ પાસે સમય નથી. લોકોના પ્રશ્નો માટે, લોકોની ફરિયાદો માટે એમની